VADODARA શહેરના કારેલીબાગ વિસ્તારમાં જીવન ભારતી ચાર રસ્તા પાસે સ્વાતંત્ર્ય સેનાની છગનલાલ ગોપાલજી નાયકના નામની તકતી તંત્ર દ્વારા લગાવાઈ હતી. જીવન ભારતી ચાર રસ્તાથી બાલભવન સુધીના માર્ગનું નામ સ્વાતંત્ર્ય સેનાની છગનલાલ ગોપાલજી નાયકના નામે રખાયું છે. જો કે આ નામની તકતી ગઈકાલે કોઈ અજાણ્યા વાહન ચાલકની ગફલતભરી ડ્રાઇવિંગને લઈને તકતી તૂટી જતા લોકોમાં તથા સ્વાતંત્ર્ય સેનાનીના પરિવારજનોમાં રોષ ફેલાયો છે. આ મામલે સ્વાતંત્ર્ય સેનાનીના પુત્ર કલ્પેશભાઈ નાયક દ્વારા કારેલીબાગ પોલીસ મથકે ફરિયાદ આપી કાર્યવાહીની માંગણી કરી હતી. VADODARA શહેરમાં એક તરફ પોલીસ નાગરિકોને કાયદાના પાઠ ભણાવી રહી છે, ટ્રાફિક નિયમોનો ભંગ કરે તો લોકોના ઘરે મેમો આવી રહ્યા છે. શહેરના રસ્તાઓ ભલે બિસ્માર હોય પણ હેલ્મેટનો કાયદો ફરજિયાત કરાવાઈ રહ્યો છે અને તંત્રને લોકોની ચિંતા હોય તેવું દર્શાવાઈ રહ્યું છે. જો કે નાગરિકો પાસેથી દંડ ઉઘરાવવામાં વ્યસ્ત બનેલી પોલીસ ભારદારી વાહનોને ટ્રાફિક નિયમોનો પાઠ ભણાવવામાં નિષ્ફળ સાબિત થઈ રહી છે. આવા જ એક અજાણ્યા વાહન ચાલકના ગફલતભર્યા ડ્રાઇવિંગના પરિણામે જીવન ભારતી ચાર રસ્તા પાસેની સ્વાતંત્ર્ય સેનાનીના નામની તકતી તૂટી છે. કારેલીબાગ જીવન ભારતી સ્કૂલ ચાર રસ્તાથી બાલભવન સુધીના માર્ગને છગનલાલ ગોપાલજી નાયક માર્ગ નામ આપવામાં આવ્યું છે. મધરાત્રિએ કોઈ અજાણ્યા વાહન ચાલકના બેજવાબદારી ભરેલ ડ્રાઇવિંગના કારણે આ તકતી તૂટી છે, જેની જાણ થતાં સમાજના આગેવાન અને સ્વાતંત્ર્ય સેનાની છગનલાલ ગોપાલજી નાયકના પુત્ર કલ્પેશભાઈ નાયક દોડી આવ્યા હતા. સમગ્ર મામલે તેમણે નારાજગી દર્શાવી કારેલીબાગ પોલીસ મથકમાં ફરિયાદ કરી છે. મીડિયા સાથેની વાતચીતમાં તેમણે આ બનાવને દુઃખદ ગણાવ્યો છે. પરિવારજનો પણ આ બનાવને લઈને દુઃખની લાગણી અનુભવી રહ્યા છે તેમ જણાવ્યું હતું. આ સંદર્ભે ચેરમેન તથા વોર્ડમાં પણ જાણ કરી છે, જ્યાંથી તેઓને જવાબ મળ્યો છે કે આ તકતીની પુનઃસ્થાપના પૂરતા માન સન્માન સાથે કરાશે. જો કે કલ્પેશભાઈ નાયક દ્વારા કારેલીબાગ પોલીસ મથકના પીઆઈના જવાબ તથા શિથિલ કાર્યવાહીને લઈને અસંતોષ પણ વ્યક્ત કર્યો હતો.
મારા ફાધર શ્રી છગનલાલ ગોપાલજી નાયકના નામનું નામકરણ આ રોડ પર થયું હતું. જીવન ભારતી ચાર રસ્તાથી બાલભવન સુધીના નામનું નામકરણ એમના નામે કરવામાં આવ્યું. અને હાલમાં ગત રાત્રે પોણા બાર વાગે કોઈ હેવી વ્હીકલ, કોઈ દારૂ પીધેલો એવો માણસ હોય કે ગમે તે હોય, એને કોઈની એની વેલ્યુ ના હોય કે સ્વાતંત્ર્ય સેનાની તકતી શું છે, એણે આજે બહુ ખરાબ રીતે તોડી નાખી છે અને રસ્તાની વચ્ચે ડિવાઈડર છે, એને કોઈ અડસર બી રોડ રોડ બંને બાજુ છત્રીસ મીટરનો રોડ છે, આરામથી અવર જવર, પણ ખબર નહીં એને જે નશાની હાલતમાં કે ગમે તે રીતે આ તકતી તોડી નાખી છે. અમને બહુ દુઃખ થયું છે અમે ફેમિલી મેમ્બર તરીકે. અને અમે કાલે કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં જાણ બી કરી છે અને એમણે એવું કીધું છે કે સામે જ સીસીટીવી ફૂટેજ છે તો તમે ચેક કરી શકો. તો એમણે એવું કીધું કે ભાઈ આ તકતી તો પાછી બી બની શકશે અને તમે અત્યારે જે છે કોર્પોરેશનમાં જાણ કરી દો. અમે ચેરમેન શ્રી અને વોર્ડ પ્રમુખ, અરે વોર્ડમાં જાણ કરી છે. એમના તરફથી પોઝિટિવ જવાબ આપવામાં આવ્યો છે કે એના બાદ અમે યથાવત પરિસ્થિતિમાં અમે પાછી સ્થાપના કરીશું અને તમને માન એમનું માન સચવાય એ રીતે અમે પ્રયત્ન કરીશું.
તપાસ કરવાની જગ્યાએ આ રીતનો જવાબ આપવો કે તકતી ફરીથી લાગી જશે, કેટલું યોગ્ય?
એટલે હું એ કહું છું કે કારેલીબાગના પીઆઈ તરીકે એમણે જે મને જવાબ આપવો જોઈએ, એમને અમને એનાથી દુઃખ છે, કારણ કે સૌથી પહેલી તો વસ્તુ એવું છે કે કારેલીબાગના પીઆઈની ફરજ થાય કે રાતના બી જોઈ શકે છે અને અત્યારે સવારે બી ટાઈમ છે, તો અત્યારે બી એવું કહે છે કે ક્યારે તપાસશે, ક્યારે જોશે, ક્યારે ફૂટેજ જોશે અને ક્યારે અમને જવાબ આપશે. અને ત્યાર પછી બી એને એનો નંબર પકડાશે કે ગાડી છે કે ઘોડો છે કે શું છે એ તો એમને ખબર જ નથી, અને મને એવો જવાબ આપે છે. અને કાલે ઉઠીને કંઈ થઈ ગયું, કાલે આ જ જગ્યાએ ભલે મારા ફાધરના તકતીની જગ્યાએ કોઈ માણસ હોત એ ચીબાઈ ગયો હોત તો આ જ જવાબ આલત. એટલે અમે એનાથી એમના જવાબથી અમે ના અસંતોષ છે અમને, અને અમે એવું એને યોગ્ય કાર્યવાહી થાય અને સામે જ લાયન્સ સર્કલ છે, એની પર સીસીટીવી ફૂટેજ છે જ, તો એ જોઈ શકે છે.